નમસ્કાર khedut મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. khedut મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજના આ ટોપિક અને આપણો આજનો ટેકનિકલ જે મુદ્દો છે એ મુદ્દો છે ડોડવા કાળા પડવાનો પ્રશ્ન. મગફળીની અંદર આ ખૂબ મોટી સમસ્યા ગયા વર્ષે, એના આગલા વર્ષે, એટલે છેલ્લા બે વર્ષથી આપણે ભોગવી રહ્યા છીએ. અને આનું ઘણા બધા મિત્રો અલગ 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 અર્થઘટન કરે, ઘણી જગ્યાએ અલગ અલગ દવાઓ આપવામાં આવે, અલગ અલગ દવાઓનો khedut મિત્રો દ્વારા ઉપયોગ કરવામાં આવે, ઘણી જગ્યાએ રિઝલ્ટ મળે, ઘણી જગ્યાએ નથી મળતા, ખેડૂતોનો ખર્ચ વધતો જાય. તો દરેક મિત્રોએ જાણવા જેવી બાબતો છે કે આ ડોડવા કાળા પડવા પાછળ ક્યાં ક્યાં કારણો છે, કારણ કે જમીનની અંદર સડી જાય, ઉત્પાદન ઘટે, ક્વોલિટી બગડે, એટલે ભાવ પણ એના ડાઉન થતા હોય. તો આ ડોડવા કાળા પડવા પાછળ ક્યાં ક્યાં કારણો જવાબદાર, એની વૈજ્ઞાનિક માહિતી, ટેકનિકલ માહિતી, સંશોધન આધારિત જે માહિતીઓ છે એ માહિતીઓ આજે મિત્રો આ વિડીયોના માધ્યમથી આપી છે. અને એને અટકાવવા માટેની સારામાં સારી પદ્ધતિઓ કઈ હોઈ શકે અને એ પદ્ધતિઓ આપણે કઈ રીતના અપનાવી અને સારું ઉત્પાદન લઈ શકે એની તમામ વિગતવાર માહિતી આ વિડીયોની અંદર કરવી છે. તો મિત્રો, આ વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપણે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યારબાદ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. અને એના પછી વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો લાઇક આપજો. અને આપણી બધાની ફરજ છે મિત્રો, આપણે મળેલી માહિતી બીજાને પણ મળે એટલા માટે વિડીયોને શેર પણ કરજો. તો મિત્રો, આજનો જે ટેકનિકલ મુદ્દો છે એ મુદ્દો છે મગફળીમાં ડોડવા કાળા પડવાના કેટલા કારણો. મેં ટાઇટલ પણ એવું જ રાખ્યું છે કે મગફળીમાં ડોડવા કાળા પડવાના પાંચ કારણો, અને પાંચ કારણોનો અભ્યાસ કરવો પડે, પાંચ કારણો ઉપર કામ કરવું પડે અને એ રીતે આપણે આ સમસ્યાને અટકાવી શકીએ. કોઈ એમ કે આ દવા છાંટી ગયો અટકી જાય, કોઈ એમ કે આ નાખી ગયો અટકી જાય, એવું થતું નથી મિત્રો. થોડીક કાળજીપૂર્વક સમજવાની કોશિશ કરીએ. મારી સર્વને વિનંતી, khedut મિત્રોને ખાસ વિનંતી છે, ડીલર મિત્રોને વિનંતી છે કે જે આની આ ક્ષેત્રે કામ કરતા દરેક લોકોને કે પહેલાં આપણે પૂરી માહિતી સમજીએ. માહિતી સમજ્યા પછી એના કોઈ પણ આધાર પુરાવા આપણી પાસે છે, વૈજ્ઞાનિક અભિગમ છે આપણી પાસે, તો જ એને આપણે આગળના લોકોને માહિતી આપીએ તો ખેડૂતોને ખોટા ખર્ચથી બચાવીએ. ફક્ત ડબલા પકડાવી દેવા અથવા ખેડૂતો પણ આડે ધડ સમજ્યા જાણ્યા જોયા વગર બધી વસ્તુ વાપરવા મળે પરિણામો ન મળે તો અંતે ભોગવવાનું ખેડૂતોને આવતું હોય છે, અંતે આનું નુકસાન ખેડૂતોએ ભોગવવું પડતું હોય. તો મિત્રો, સમજવાની પૂરી કોશિશ કરીએ. હવે ડોડવા કાળા પડવા પાછળના મુખ્ય પાંચ કારણોની વાત કરીએ તો આમ તો આ જે રોગ છે ને, મારી દ્રષ્ટિએ જે તમને અહીંયા ફોટો બતાવું છું, આ ડોડવા કાળા પડી ગયા, સડી ગયા, એ રોગને podrot કહેવામાં આવે. એક પ્રકારનો રોગ છે અને ફૂગજન્ય રોગ કહી શકાય, એટલે podrot નામનો આ રોગ છે. હવે એના કારણો અને વૈજ્ઞાનિક અભિગમ સાથે તપાસવાની વાત એ તો વૈજ્ઞાનિકોનું કામ છે, પણ khedut મિત્રોએ તો ખાલી પ્રાથમિક કારણો એના જાણવા જોઈએ અને એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. એના પાંચ કારણોની અંદર પહેલું કારણ છે કે જમીનની અંદર જ્યારે પણ ફ્યુઝેરિયમ જેવી ફ્યુઝેરિયમ જેવી જમીનજન્ય જે ફૂગ છે એનો ઉપદ્રવ હોય, એટલે કે આ ફૂગ જમીનમાં લાગી હોય ત્યારે આ ખાસ કરીને ડોડવો કાળો પડતો હોય છે, એની અંદર ફૂગ લાગતી હોય છે. શરૂઆતમાં પણ આપણે મિત્રો ઘણી બધી ફૂગો જમીનની અંદર લાગતી જ હોય, તો એની અંદર આ એક ફ્યુઝેરિયમ ફૂગ છે. એના સિવાય બીજી ઘણી બધી ફૂગ આના માટે જવાબદાર છે, પણ મુખ્ય મેં કીધું ફ્યુઝેરિયમ. એના સિવાય ખાસ કરીને રાઇઝોક્ટોનિયા, સ્ક્લેરોશિયમ રોલ્ફસાઈ નામની જે સફેદ ફૂગ માટે આવતી આ એક અગત્યનું ફૂગ છે, એસ્પરજિલસ છે, મેક્રોફોમિના છે અને પિથિયમ છે. આ બધી જ ફૂગ છે જમીનમાં રહેતી હોય, ઘણા સુકારા તરીકે, સ્ટેમ રોટ તરીકે, કોલાર રોટ તરીકે ઘણી જગ્યાએ આ નુકસાન કરતી હોય. એટલે આ બધા મેં ટેકનિકલ નામ કીધા. ખેડૂત મિત્રોને થશે કે કદાચ આ તમારા માટે કામની વસ્તુ નથી, પણ આ એટલી બધી ફૂગના કારણે પણ ઘણી વખત નુકસાન થતું હોય. એમાં ફ્યુઝેરિયમ સૌથી મહત્વનો ભાગ અને રોલ એની અંદર ભજવતી હોય. બીજું કારણ છે કે જમીનમાં જ્યારે કૃમિનું નુકસાન હોય, તમને એમ થશે કૃમિને ફૂગને શું લેવા દેવા, પણ કૃમિ કોઈ પણ છોડની અંદર નુકસાન કરે, કારણ કે કૃમિ છે એના છોડની અંદર દાખલ થઈ અથવા મૂળમાં દાખલ થઈને એને ગાંઠ સ્વરૂપે અંદર જ રહેતી હોય, કૃમિ અંદર જ રહેતું હોય, એટલે આ જે ડેમેજ થાય ત્યાં ફૂગ લાગે છે. એટલે મારો કહેવાનો અર્થ તમે સમજી શકશો કે જો નેમેટોડને અટકાવી દઈએ તો આ ફૂગ આવવાના ચાન્સીસ ઘટી જાય. ઘણી વખત તમને એમ થાય કે નેમેટોડ તો નેમેટોડનું કામ કરે, પણ નેમેટોડ જે છોડને નુકસાન કરે છે પછી જ આ ફૂગ ફેલાતી હોય, એટલે નેમેટોડ કૃમિનું નિયંત્રણ કરવું પણ ખૂબ જરૂરી છે. ત્રીજું જે કારણ છે એ ખાસ કરીને વાયરો. જ્યાં જ્યાં ડોડવાની અંદર ડાઘા છે, જે મિત્રો જોવે છે એની અંદર કાણું પડે છે, એ વાયરોમનું નુકસાન છે. એટલે ઘણી વખત વાયરોમ એનો ડંખ મારે છે અને ત્યાં પણ ફૂગ લાગીને આખો છોડવો ની અંદર રહેલા ડોડવાઓ સડી અને કાળા પડી જતા હોય. એટલે વાયરવોમનું નુકસાન હોય તો પણ આ પ્રકારની નુકસાની થાય. મુંડાનું નુકસાન, ડોડવો કપાઈ ગયેલો, કાણું પડી ગયેલો, ખવાઈ ગયેલો, મૂળનો ભાગ ખવાઈ ગયેલો હોય તો એ જ્યારે ડેમેજ કોઈ જીવાત કરે છે ને પછી એની ઉપર ફૂગ લાગે છે. એટલે મેં તમને ફૂગના નામ જે ગણાવ્યા એટલા માટે આ એક એક સ્ટેપ વાત કરું છું કે આ ચોથું કારણ મુંડાનું નુકસાન થયું હોય તો પણ હોઈ શકે. અને પાંચમું કારણ મારી દ્રષ્ટિએ જે કદાચ ખૂબ ઓછા લોકોના ધ્યાનમાં આવ્યું છે, મેં અભ્યાસ કર્યો જ્યારે આના આધાર પુરાવા જોયા તો પોલ્ડ રોટ એટલે કે આ જે જમીન જમીનમાં આવીને ડોડવા સડવાનો જે રોગ આવે છે એ ઘણી વખત જે છોડની અંદર કેલ્શિયમની ખામી છે, જ્યાં કેલ્શિયમ ઘટે છે, જમીનની અંદર કાં તો નથી નાખ્યું હોય તો ઉપરથી સ્પ્રેના સ્વરૂપમાં પણ નથી આપતા, તો કેલ્શિયમ જ્યાં ઘટે છે ત્યાં આવા છોડને આ ખાસ કરીને એની ઉણપને લીધે આ બધા રોગના જે ફૂગના જીવાણુ છે એટેક કરે છે અને એને ઉપર નુકસાન થાય છે. એટલે મેં આગળ વાત કરી હતી કેલ્શિયમ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ કામનું છે, એટલે કેલ્શિયમની ઉણપ હોય તો પણ આ રોગ આવે. આ પાંચ કારણો કીધા ફૂગને લીધે, ખાસ કરીને વાયરોમનું નુકસાન, નેમેટોડનું નુકસાન, મુંડાનું નુકસાન અને કેલ્શિયમની ઉણપ. તો મિત્રો હવે પાંચેય કારણોના અભ્યાસ કરવા પડે. હવે કેલ્શિયમને મેં કેમ એટલે અત્યારે વજન આપ્યો છે, કારણ કે આ સમય એવો હોય છે કે ડોડવા બંધાઈ જાય પછી જ આ રોગ દેખાય છે. સાઠ દિવસ પહેલા બહુ મોટા ભાગે, કારણ કે એ તો ડોડવા બંધાય, ડોડવા કાળા પડે, ડોડવા હડે ત્યારે આપણને ખબર પડે. એટલે તો લગભગ સિત્તેર પંચોતેર કે નેવું દિવસની મગફળીની અંદર આ સમસ્યા થતી હોય, પરંતુ કેલ્શિયમનો રોલ ખૂબ મહત્વનો છે. ન વાપરતા હોય તો મિત્રો વાપરજો. જે મિત્રો જીપ્સમ નાખે છે એ મિત્રો એની મગફળી જોજો, કદાચ કોઈ અખતરો કર્યો, બે વીઘામાં નાખ્યું બેમાં ન નાખ્યું હોય તો જીપ્સમ નાખેલી મગફળીમાં ડોડવા ઓછા કાળા પડશે. આ મારું ઓબ્ઝર્વેશન છે અને તમે પણ મિત્રો કરી શકો છો. સાચા ખોટા હોય તો એમાં સુધારો કરી શકાય, પણ વૈજ્ઞાનિક અભિગમ પ્રમાણે જીપ્સમ આપેલું છે તો એની અંદર કેલ્શિયમ જેવા તત્વો મળતા હોય ને એટલે એવું કહેવાય કે આ podrotની સમસ્યા ત્યાં ઓછી આવે, તો એ પણ આપણે ધ્યાને રહેવું છે. બીજું કેલ્શિયમના જે ફાયદા છે, ખાસ કરીને જે દોડવાની ઉપરની દિવાલ છે એટલે ફોફું આપણે કહીએ એ મજબૂત બનાવે છે, એની સેલ વોલ કહેવાય, એ મજબૂત બનાવે એટલે એની અંદર ફૂગજન્ય રોગ લાગવાની શક્યતા ઘટી જાય, એટલે કેલ્શિયમ વાપરવું જોઈએ. બીજું છોડમાં પોષક તત્વોનું શોષણને વધારે, કેલ્શિયમ આપણે સ્પ્રે કરીએ ને તો જમીન અને ઉપરના જે પોષક તત્વો છે એને પાકને ઝડપથી આપે એટલે પાક એને પરિવર્તન કરે દોડવામાં, સુયામાં, બંધારણમાં, અને દોડવા આપણો ભરાવદાર અને વજનદાર અને તેલની ટકા મિત્રો વધતી હોય. મેં આગળ પણ કીધું, રોગ અને જીવાતની પ્રતિકારક શક્તિ, એની સામે પ્રતિકારક શક્તિ વધારવામાં અને છોડને પ્રતિકારક બનાવવામાં રોગ જીવાત સામે કેલ્શિયમનું ખૂબ મહત્વનું પાક છે. આના લીધે પાક ઉત્પાદનની અંદર વધારો થાય ને ગુણવત્તા સુધરે, તેલની ટકાવારી સુધરે એટલે આપણું વજન વધે, ઉતારો વધે અને ગુણવત્તા સુધારવામાં પણ કેલ્શિયમનો રોલ મોટો છે. બીજું સૌથી મહત્વનું કેલ્શિયમ જે જમીનની પીએચ છે એની પીએચને મેન્ટેન કરવાનું કામ, પીએચને જાળવવાનું કામ પણ કેલ્શિયમ કરે. એટલે આ જે મોટો ફાયદો ઘણી વખત પીએચને લીધે પ્રોબ્લેમ થતા હોય અને જમીનની અંદર પોષક તત્વોનું શોષણ છોડ ન કરી શકતો હોય તો એમાં પણ કેલ્શિયમનો રોલ છે. એટલે મારો કહેવાનો અર્થ એમ છે કે કેલ્શિયમ આપણે વાપરવું જોઈએ. અત્યારે કેલ્શિયમ નાઇટ્રેટના સ્વરૂપમાં બજારની અંદર મળતા હોય, બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ પણ મળતા હોય, calcium nitrate with magnesium કોન્સન્ટ્રેશનવાળા પણ મળતા હોય, એ પ્રકારના પણ વાપરી શકો, લિક્વિડ ફોર્મવાળા અથવા તો પાવડર ફોર્મ મીન્સ ખાતરના સ્વરૂપમાં. અહીંયા જે બેગ બતાવું છે કેલ્શિયમ નાઇટ્રેટ છે. એક પંપની અંદર ખાસ કરીને અઢાર પોઈન્ટ આઠ ટકા એની અંદર કેલ્શિયમ રહેલો છે અને નાઇટ્રોજન છે નાઇટ્રેટ ફોર્મમાં રહેલો છે. એટલે આ કેલ્શિયમ જે છે અઢાર પોઈન્ટ આઠ ટકા એ કામનું છે. એટલે કેલ્શિયમ નાઇટ્રેટ એક પંપની અંદર એંશીથી સો ગ્રામ નાખીને વોટર સોલ્યુબલના સ્વરૂપમાં છંટકાવ કરવો જોઈએ. એની સાથે બોરોન વીસ ટકા જે પંદર ગ્રામ એક પંપમાં નાખીને આ બંનેના કોમ્બિનેશનનો મિત્રો આ પંચોતેર દિવસે સાઠથી પંચોતેર દિવસના ગાળામાં આ દોડવા કાળા પડે એ પહેલાના ડોઝની અંદર આપણે મિત્રો એક સ્પ્રે કરી દેવો જોઈએ તો પણ સારા ફાયદાઓ મિત્રો ખાસ કરીને રહેતા હોય. બીજું આ જે રોગ છે દોડવાના કાળા પડવાના સડવાના જે કારણ છે એ પણ એક માર્કિંગ કરવા જેવું છે કે સતત ભેજ હોય, વાદળછાયું વાતાવરણ સતત રહેતું હોય, પાણી ખેતરની અંદર સતત ભરાઈ રહેલું રહેતું હોય કોઈ પણ કારણોસર, એટલે પછાટનો ભાગ હોય અથવા તમારે જ્યાં ખળી પડતી હોય, ખાડાનો ભાગ હોય ત્યાં તમે જો માર્ક કરજો વધારે વધારે દોડવા સડશે, કાળા પડશે. તો ભેજ સતત રહે અને વાદળછાયું વાતાવરણ આના માટે અનુકૂળ વાતાવરણ આવે એટલે દોડવા સડવાનો રોગ એટલે podrot જેને કહીએ એ રોગ આવે અને ઉત્પાદન ઘટે અને એને લીધે સારી પાકની ઉત્પાદન શક્તિ પણ ઘટતી હોય અને ગુણવત્તા પણ મિત્રો ઘટતી હોય. મિત્રો ખાસ કરીને આના સિવાય જે નેમેટોડની મેં વાત કરી હતી કે રૂટ રોટ નેમેટોડ જે છે ખાસ કરીને એ પણ ડેમેજ જ્યારે મૂળને અથવા છોડને કરતા હોય અને એની અંદર પણ આ podrot જેવી સમસ્યાઓ પેદા થતી હોય. બીજું જમીનમાં વધારે પડતો નાઇટ્રોજન અને ફોસ્ફરસ યુક્ત જ્યારે ખાતર આપીએ છીએ, એટલે જે મિત્રો યુરિયાની છાંટો મારે અથવા વધારે પડતું નાઇટ્રોજન નાખે, ઉપરથી નાઇટ્રોજનનો સ્પ્રે વધારે થતા હોય ઘણી વખત, તો નાઇટ્રોજન અને ફોસ્ફરસ યુક્ત ખાતર જ્યારે વધી જાય જમીનની અંદર ભલામણ કરતા, તો એ જમીનોની અંદર પણ આ podrotની સમસ્યા એટલે દોડવા કાળા પડવાની સમસ્યા વધારે છે. ખેડૂત મિત્રો બે ખેતર તમારે હોય તો તમારે આ બધું માર્ક કરવાનું છે, એટલા માટે હું તમને અહીંથી ભાષણ કરું છું. તમે જોશો એટલે બીજા વર્ષે ઓટોમેટિકલી તમે એ સમસ્યાના સમાધાન અગાઉથી કરતા થઈ જશો, ખોટા ખર્ચમાં નહીં પડો. એનાથી વધારે પડતો મેં કીધું એમ ભેજ અને જમીનમાં પાણી ભરાઈ રહેતું હોય એ પણ એક સમસ્યા ગણી શકાય. હવે જ્યારે દોડવા નીચે કાળા પડે અને ઘણી વખત ખાસ કરીને ભૂખરા રંગના થઈ જતા હોય અને એનો જે આ સામાન્ય લક્ષણો દેખાય છે એ જમીનની અંદર હોય, ઉપરથી છોડની અંદર ઘણી વખત ખબર જ નથી પડતી. લીલો સમ છોડ, ખૂબ સારી મગફળી, ખેડૂતો જ્યારે ખેંચે છોડ તો આ હેઠળની સમસ્યા હોય, એટલે કે દોડવા કાળા પડવા, ભૂખરા થવા, સડવા, એ બધી સમસ્યાઓ થતી હોય. એનો ખ્યાલ તો આપણને ઘણી વખત પાકટ અવસ્થા આવવાની થાય ત્યારે ખબર પડે, એટલે ઘણી વખત નિયંત્રણમાં મોડું થઈ જતું હોય. તો આના માટે ખાસ મેં કીધું એમાં એક podrot રોગ હોય તો એના માટે સારા ફૂગનાશકો, સારા ટેકનિકલવાળા ફૂગનાશકોનો પણ મિત્રો સ્પ્રે કરીને સામાન્ય રીતે આ સમસ્યાઓને અટકાવી શકે. પણ અગાઉ મેં વાત કરી અલગ અલગ સમસ્યાઓ અલગ અલગ નિયંત્રણ.
મુંડા, વાયરવોમ અને નેમેટોડ માટે ઈપીએનની ટેકનોલોજીની વાત કરીએ, એક એકરની અંદર એક કિલો પ્રમાણે ડ્રેન્ચિંગના સ્વરૂપમાંથી એને અટકાવી શકાય. કેલ્શિયમની ઉણપ છે તો કેલ્શિયમ નાઇટ્રેટ નાખીને ઉણપ પૂરી કરી શકાય. ફૂગની સમસ્યા છે તો ફૂગજન્ય ટેકનિકલો છાંટીને પણ પૂરી શકાય. અને ફૂગનાશકની અંદર મેટાલેક્ઝિલ મેન્કોજેબ, હું અગાઉ પણ વાત ઘણી વખત કરી છે, મેટાલેક્ઝિલ મેન્કોજેબ જેવી ફૂગનાશક દવા પાંત્રીસ એમએલ લેખે નાખીને પણ સારો એવો છંટકાવ કરીને પણ શરૂઆતની સમસ્યા નિયંત્રણ કરી શકાય. ત્યારબાદ ખાસ કરીને એના માટેના જે ટેકનિકલ ખૂબ સારું ટેકનિકલ છે અને બજારની અંદર પણ મિત્રો મળે છે, એ જે એઝોસ્ટ્રોબિન અઢાર પોઈન્ટ બે ટકા અને તેની સાથે ડાયફેનાકોનાઝોલ અગિયાર પોઈન્ટ ચાર ટકાના કોમ્બિનેશનવાળી દવા એક પંપની અંદર પંદર એમએલ લેખે નાખીને છંટકાવ કરવાથી પણ આ podrotની સમસ્યાને નિરાકરણ કરી શકાય. એના માટે ખૂબ સારી એક ફૂગનાશક દવા જે કહી શકાય એ છે મેફોનોઝામ ત્રણ પોઈન્ટ ત્રણ ટકા અને એની સાથે ક્લોરોથેનોનિલ તેત્રીસ પોઈન્ટ એક ટકા એસીના સ્વરૂપમાં આવતી દવા એક પંપની અંદર ત્રીસ એમએલ નાખીને પણ છંટકાવ કરીને નિયંત્રણ કરી શકાય. તો આ પ્રકારના ફૂગનાશક દવાના ટેકનિકલો સાઠ કે સિત્તેર દિવસના ગાળે છંટકાવ કરીને પણ મહદઅંશે આ સમસ્યાને નિવારણ કરી શકાય. પરંતુ મેં અગાઉ જેમ કીધું એમ કે આના માટેનો સૌથી સારો જે નિયંત્રણનો પગલું કહી શકાય એ છે કેલ્શિયમની ઉણપ. એટલે કેલ્શિયમની ઉણપ પૂરી થાય અને કેલ્શિયમ જો એને છોડને પૂરું મળે તો એના માટે કેલ્શિયમ નાઇટ્રેટનો એંશીથી સો ગ્રામનો સ્પ્રે કરવો જોઈએ. હવે આ સમસ્યા આવતી હોય ત્યારે ઘણી વખત એને આપણે જીરો જીરો પચાસ વોટર સોલ્યુબલ ખાતરો, પોટેશિયમ સલ્ફેટના સ્વરૂપે મળતું ખાતર પણ આપણે ઘણી વખત નાખવાની થતું હોય તો પણ મારી એક ભલામણ સ્પષ્ટ સાંભળી લેજો કે ક્યારેય પણ કેલ્શિયમ નાઇટ્રેટને જીરો જીરો પચાસ સાથે મિક્સ કરવું નહીં. પોટેશિયમ સલ્ફેટ એટલે જીરો જીરો પચાસ વોટર સોલ્યુબલ ખાતર અને કેલ્શિયમ નાઇટ્રેટ બંને વોટર સોલ્યુબલ ખાતરોના સ્વરૂપમાં ગણાય, પણ બંનેને મિક્સ કરવા નહીં, એનાથી રિએક્શન થતું હોય, તમને પરિણામો નહીં મળે. કોઈ ભલામણ મિક્સ કરવાની કરતી હોય તો મારાથી અગાઉ પણ ક્યારેય આવી ભલામણ થઈ હોય તો એ ભલામણ ખોટી છે. કેલ્શિયમ નાઇટ્રેટ અને જીરો જીરો પચાસ મિક્સ થાય નહીં. તો એટલી જે કાળજીઓ રહે એ ખાસ કરીને ડોડવા કાળા પડવાના એના મેં કીધા પાંચ કારણો, કારણોના દરેકની સારી જે સમસ્યાઓ છે એના નિરાકરણના પગલાઓ. અને આ અવસ્થાએ જ્યારે મગફળી મિત્રો સાઠ સિત્તેર પંચોતેર દિવસની થાય ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન આ મિક્સ કરીને એક સ્પ્રે કરવાનું ભૂલતા નહીં. આ સમસ્યાનું ઘણું નિરાકરણ થશે, તમારું ઉત્પાદન વધશે, ગોગડ નહીં રહે, કાંદું જે વધારે નીકળે એ નહીં રહે અને ડોડવો ભરાવદાર અને વજનદાર અને તેલ ટકા પણ વધશે. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.